જામનગર પોલીસના સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ SOG એના પીએસઆઈ એવી ખેર અને એમના કોન્સ્ટેબલ કુલદીપ સોઢાને એક બાતમી મળેલી હતી કે જામનગર પટેલ કોલોની શેરી નંબર 11માં અમુક બાંગ્લાદેશી નાગરિકો ગેરકાયદેસર રીતે વસવાટ કરે છે. આ બાતમીના આધારે જામનગર એસઓજી દ્વારા ત્યાં રેડ કરવામાં આવેલી હતી અને આ રેડના પરિણામે ત્યાં કુલ 5 વ્યક્તિ, જેમાં 2 પુરુષ ને 3 મહિલા, એમ મળીને કુલ 5 બાંગ્લાદેશી નાગરિકો કે જેમનો કોઈ એમની પાસે કોઈ આધાર પુરાવામાં કોઈ પાસપોર્ટ કે વિઝા કે કોઈ ભારત સરકારની કોઈ પૂર્વ મંજૂરી ના હોય, તો એ રીતે ભારત દેશમાં કોઈ પણ કારણસર ગેરકાયદેસર પ્રવેશ કરી મળી આવેલા છે. આ પાંચેય વ્યક્તિઓને હાલ ડિટેન કરી અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને આગળની કાર્યવાહી જામનગર પોલીસ અને એસઓજી અને સિટી બી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.
સાહેબ, એ લોકોના કાંઈ આધાર કાર્ડ મળેલા છે?
જે એ બાબતની હાલ તપાસ ચાલુ છે કે એમની પાસે મળેલા જે કોઈ પણ ઓળખ કાર્ડો છે અલગ અલગ પ્રકારના, એ ક્યાંથી મેળવવામાં આવેલા છે, કેવી રીતે મેળવેલા છે અને કેટલા પ્રકારના તમામ પાસે બીજા અન્ય આધાર કાર્ડ સિવાયના પણ બીજા કોઈ એમની પાસે આઈડેન્ટિટી પ્રૂફ છે તો એ કેવી રીતે મેળવવામાં આવે છે એની તપાસ ચાલુ છે.
સાહેબ, પ્રાથમિક દ્રષ્ટિએ ક્યાંથી આવ્યા હતા, કેવી રીતે આવ્યા હતા, કેટલા સમયથી અહીંયા હતા?
કે કઈ રીતે એમાં કેટલા સમયથી સર?
ના, એ બાબતની જે આશરે છેલ્લા 10થી 15 દિવસથી અમુક જે એમાંથી હતો વ્યક્તિ એ આવેલો હોય એ બાબતની પ્રાથમિક બાતમી હતી, પરંતુ ખરેખર તે લોકો કેટલા સમયથી ગુજરાતમાં અથવા તો જામનગરમાં કેટલા સમયથી છે, ગુજરાતમાં કેટલા સમયથી છે અને ઇન્ડિયામાં ક્યારે ઘૂસણખોરી થયેલી છે એ બાબતની તપાસ ચાલુમાં છે.
કોઈ ચોક્કસ લોકો આવા લોકોને ઘૂસણખોરી કરાવી રહ્યા છે, ક્યાંથી મદદ મળી રહી છે?
ના, હાલ એ બાબતની તપાસ ચાલુ છે, પરંતુ જે આ 5 વ્યક્તિઓ છે એમના નામ છે Shahabuddin Mohammad Ghaus Shaikh, Mohammad Arif Musbir Shaikh, Jamila Begum wife of Anardi Shaikh, Najma Begum daughter of Abdul Hakim Howdler, Murshida Begum wife of Mohammad Arif Mujibur Shaikh. આ પાંચેય વ્યક્તિઓ હાલ ડિટેન કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી ચાલુ.
કે રોજગારમાં જોડાયેલા હોય, ક્યાંય કામ ધંધામાં?
આ લોકોને
ના, હાલ એ પ્રકારની કોઈ માહિતી મળેલી.
મકાન ભાડે આપવામાં આવ્યું હતું, સ્થાનિક કોઈની સંડોવણી ખરી?
જે હાલ જે અમને રિટર્ન કરવામાં આવેલા છે એ મકાન ગુલામ મયુદ્દીન અબ્દુલ કરીમ ખાન ગોગનાનાણી એમનું મકાન હતું, જે પટેલ કોલોનીનું મકાન છે.
સાહેબ, આની ઉપર કઈ ધારાઓ મુજબ ગુનો દાખલ કરવામાં આવશે? અનધિકૃત રીતે આવ્યા છે તો કોની સામે કાર્યવાહી? ધારો કે કોઈ શરણ આપ્યું હોય તો એની સામે કાર્યવાહી?
જે પણ આગળની પ્રક્રિયા છે એ પ્રાથમિક તપાસના અંતે કરવામાં આવશે કે એ એમની પાસે કેવા કારણોસર ક્યારે એમણે પ્રવેશ ઇન્ડિયામાં કરેલો છે, ત્યારબાદ કોણે કોણે એમને શરણ આપેલી છે અથવા કોણે એમની મદદ કરેલી છે, મદદગારીમાં કોણ કોણ લોકો છે અને અથવા તો બીજું કોઈ ગુનાહિત પ્રવૃત્તિ એમણે કરેલી છે કે કેમ, તે તમામ બાબતોને ધ્યાનમાં રાખીને હવે પછી એમનો ગુનો દાખલ કરવાની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ સિવાય અન્ય કોઈ લોકો પણ જામનગરમાં છે બહાર, એવું કંઈ જાણવા મળ્યું છે?
હાલ એ પ્રકારે કોઈ બાતમી મળેલી નથી.